હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે આજનો એક જ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ વાયદા બજારની અંદર છે કેવી છે દિવસ દરમિયાન સ્થિતિ જોવા મળે છે. અને જોઈએ તો રાત્રે છે Ice futures કોન્ટ્રાક્ટની અંદર છે આપણે કેવા ભાવ જોવા મળ્યા છે. અને જોઈએ તો ઘરેલું બજારોમાં છે આપણે વેચવાલીનું પ્રમાણ અને અલગ અલગ રાજ્યોમાં રૂના ભાવની અંદર કેવો ફેરફાર જોવા મળે છે સમજીએ તમામ રિપોર્ટની અંદર. એ પહેલા આપણે સમજીએ કોટન અમેરિકન વાયદાની અંદર છે આપણે 20 મેના રોજ રાત્રે કેવી સપાટી છે Ice futures કોન્ટ્રાક્ટમાં જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટમાં સમજીએ ઓપનિંગ સપાટી છે 75.91 સેન્ટની જોવા મળી હતી. ઊંચા મથાળે રાત્રે 76.98 સેન્ટના ભાવ જોવા મળ્યા. લોઅર સાઈડ છે તળિયાની સપાટી 75.50 સેન્ટની જોવા મળી. સેટલ થયો 76.3 સેન્ટના લેવલે 0.14 ટકાની તેજી સાથે 1,04,000 સુધીનું વોલ્યુમ છે વાયદાની અંદર જોવા મળ્યું હતું રાત્રે. અને ડિસેમ્બર નવા પાકનો વાયદાની ચર્ચા કરીએ તો ડિસેમ્બર કોન્ટ્રાક્ટની અંદર છે ઓપનિંગ છે 75.10 સેન્ટની જોવા મળી હતી. ઊંચા મથાળે 75.67 સેન્ટના ભાવ જોવા મળ્યા હતા. લોઅર સાઈડ રાત્રે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 74.47 સેન્ટના ભાવ છે તળિયાના જોવા મળ્યા હતા. રાત્રે વાયદો સેટલ થયો 2:19 મિનિટે 75.1 સેન્ટના લેવલે 0.04 ટકાની મજબૂતી સાથે છે વાયદાની અંદર 88,000 ઉપરનું વોલ્યુમ ડિસેમ્બર કોન્ટ્રાક્ટમાં જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટમાં છે આપણે સારું એવું વોલ્યુમ જોવા મળ્યું છે. અને એ પ્રમાણે જોઈએ તો બંને વાયદામાં છે આપણે ધીમો ધીમો થોડો થોડો સુધારો છે રાત્રે છે બંધ થતા છે આપણે જોવા મળ્યો હતો 20 મેના રોજ. હવે આપણે સમજીએ 21 મેના રોજ છે આપણે કેવો દિવસ દરમિયાન વાયદાની સપાટી આપણે સમજીએ. આગળ પહેલા જોઈએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં આવકનું પ્રમાણ છે આપણે 21 મેના રોજ છે સાંજ સુધીમાં કેવું જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં. તો જોઈએ સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો 13,200 ગાંસડીની આવકે બીજા સ્થાને ગુજરાત જોવા મળે છે. પણ આવકનું પ્રમાણ છે અલગ અલગ રાજ્યોમાં છે આપણે સમજીએ તો ગુજરાતની અંદર સારું એવું વધેલું છે આપણને જોવા મળે છે 21 મેના રોજ. અને એવી રીતના જોઈએ તો મહારાષ્ટ્રની અંદર પ્રથમ સ્થાને 24,100 ગાંસડીની આવક દર્શાવવામાં આવી છે. એમાં પણ વેચવાલીનું પ્રમાણ છે વધીને જોવા મળ્યું છે. એટલે કે ગુજરાત અને મહારાષ્ટ્રની અંદર છે સારું એવું વેચવાલીનું પ્રમાણ છે ખેડૂતો દ્વારા જોવા મળ્યું છે. અને એ પ્રમાણે જોઈએ તો મધ્યપ્રદેશની અંદર 2,000 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની અંદર 2,000 ગાંસડીની આવક જોવા મળે છે. એવી રીતના તેલંગાણાની અંદર 1,000 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર 800 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. ઓડિશાની અંદર એક પણ ગાંસડીની આવક જોવા નથી મળતી. નોર્થ ઝોનમાં જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 1,400 ગાંસડીની આવક ત્યાંથી આપણને જોવા મળે છે. કુલ ઓલ ઓવર દેશની અંદર જોઈએ તો 21 મેના રોજ કુલ 44,500 ગાંસડીની આવક જોવા મળે છે. એ પ્રમાણે જોઈએ તો આગલા દિવસોમાં 33,000 કે 34,000 ગાંસડીની આવક જોવા મળતી હતી, એના બદલે છે 44,500 ગાંસડીની આવકનું પ્રમાણ છે આપણને વધતું જોવા મળે છે. અને એનો અસર છે હાજર બજારમાં રૂના ભાવ ઉપર પણ પડતો આજે જોવા મળ્યો છે. આગળ આપણે સમજીએ પહેલા જોઈએ તો દેશની અંદર અત્યાર સુધીમાં 2,89,48,400 ગાંસડી છે બાંધવામાં આવી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો 76,98,300 ગાંસડી અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને જોઈએ તો વેચવાલીનું પ્રમાણ છે દેશની અંદર વધતા જોવા મળ્યું છે. એના લીધે છે હાજર બજારમાં રૂના ભાવ 21 મેના રોજ છે દબાણમાં જોવા મળ્યા છે. સર્વપ્રથમ ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો 29 mm ગ્રેડની અંદર છે આપણે 56,000 થી 56,600 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં રૂપિયા 200નો ઘટાડો છે એક ગાંસડીએ કરવામાં આવ્યો છે, કારણ કે વેચવાલીનું પ્રમાણ ગુજરાતની અંદર છે ફરીથી સારું એવું છે આજે જોવા મળ્યું છે. અને એ પ્રમાણે જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો 28 mm ગ્રેડની અંદર છે ભાવ આપણને 55,000થી 55,100 રૂપિયાના જોવા મળે છે. એમાં પણ 100 રૂપિયાનો મામૂલી ઘટાડો કરવામાં આવ્યો છે. એવી રીતના જોઈએ તો પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો આપણે 27 એમ ગ્રેડની અંદર 53,000થી 53,200 રૂપિયા સાથે ભાવની અંદર 100 રૂપિયાનો ત્યાં પણ એક ગાંસડીએ ઘટાડો કરવામાં આવ્યો છે. અને એવી રીતના જોઈએ તો મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 31 એમ ગ્રેડની અંદર છે કોઈ પણ ઘટાડો છે કરવામાં નથી આવ્યો. 59,000થી 59,500 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે. મજબૂત ટકેલું વલણ છે એમાં જોવા મળ્યું છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 34 એમ ગ્રેડની અંદર છે ભાવ આપણે 79,000થી 79,500 રૂપિયાના જોવા મળે છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે ગાંસડીમાં જોવા મળ્યું છે, નથી ઘટાડો નથી વધારો. એવી રીતના 35 એમ ગ્રેડની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 81,000થી 500 રૂપિયાના ભાવ છે, 81,500 રૂપિયા સુધીના એક ગાંસડીની અંદર જોવા મળે છે. એમાં પણ નથી ઘટાડો નથી વધારો, મજબૂત ટકેલું વલણ જોવા મળે છે. કર્ણાટક તામિલનાડુની વાત કરીએ તો 34 એમ ગ્રેડની અંદર છે 82,000ના ભાવ એક ગાંસડીના જોવા મળે છે. એમાં પણ મજબૂત ટકેલું વલણ છે જોવા મળે છે. કર્ણાટક તામિલનાડુમાં 35 એમ ગ્રેડની અંદર જોઈએ તો 84,000ના એક ગાંસડીના ભાવ જોવા મળે છે. એમાં પણ નથી વધારો નથી ઘટાડો, મજબૂત ટકેલું વલણ છે. 22 એમ કરતા નીચેના ગ્રેડમાં છે ગુજરાત શંકર ગાંસડીમાં પણ છે 400 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, કારણ કે કપાસિયા અને કપાસિયા ખોળના ભાવ છે સારા વધેલા જોવા મળ્યા હતા. આગળ આપણે આગલા ભાગમાં ચર્ચા કરેલી છે, એટલા માટે ઓછા ઉતારાવાળા કપાસના ભાવ છે એ પણ છે મજબૂત 1500 રૂપિયાની સપાટીએ આવી શકે છે. જે આપણે 1400 કે 1450ની સપાટીએ તમારા વિસ્તારમાં ચાલતા હોય 1500 રૂપિયાની સપાટીએ આવી શકે છે, કારણ કે એમાં છે સુધારો જોવા મળે છે. રૂના ભાવમાં નીચા ગ્રેડમાં છે ભાવ છે 400 રૂપિયા ચડી અને ગાંસડી છે મજબૂત ટકેલું વલણ છે ગુજરાત શંકર ગાંસડીમાં જોવા મળ્યું છે. અને કપાસિયા અને કપાસિયા ખોળમાં જો આગળ સુધારાની ચાલ છે થોડી વધારે જોવા મળશે તો વધારે પડતા ઉતારાવાળા કપાસ કરતા છે જનરલ કેટેગરીના કપાસમાં છે તેજી આવી શકે છે અને નબળી ક્વોલિટીમાં છે સારો એવો સુધારો છે જોવા મળી શકે છે. એટલા માટે જનરલ સુપરના અથવા તો જનરલ અથવા જનરલ સુપર કેટેગરીના કપાસ જે ગામડેથી ભરાતા હોય છે 1400 1450 રૂપિયાની વચ્ચે, એમાં પણ 50 રૂપિયાનો સુધારો, 50થી 100 રૂપિયાનો સુધારો છે આગામી કપાસિયા અને કપાસિયા ખોળ ઉપર આવી શકે છે. અને વેચવાલીનું પ્રમાણ છે અમુક દિવસોમાં કદાચ વધ્યું હોય તો અમુક દિવસોમાં ઘણું બધું ઘટશે, એટલે ભાવ છે ફરીથી સુધારા તરફ છે હાજર બજારમાં રૂમા ઘાસડીની અંદર જોવા મળી શકે છે. કપાસના ભાવની ચર્ચા કરીએ તો 1300 રૂપિયાથી લઈને 1410 રૂપિયા સુધીના જનરલ કેટેગરીમાં ભાવ છે પ્રતિ મણના 20 કિલોના જોવા મળતા હતા. એવી રીતના જનરલ સુપરમાં જોઈએ તો 1420 રૂપિયાથી લઈને 1480 રૂપિયા સુધીના ભાવ છે આપણે ગામડે અને યાર્ડોમાં ઓફર થતા જોવા મળતા હતા. એવી રીતના A1 super quality 4G સારા ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો એમાં આપણને ભાવ 1450 રૂપિયાથી લઈને 1550 રૂપિયાની વચ્ચે છે આપણને યાર્ડોમાં અને ગામડે વહીવટ થતા જોવા મળતા હોય છે. એની અંદર આપણને 5-10 રૂપિયાનો અમુક દિવસોમાં સુધારો તો અમુક દિવસોમાં 5-10 રૂપિયાનો વેચવાલી પ્રમાણે ઘટાડો પણ જોવા મળતો હોય છે. પણ એકંદરે ભાવ છે આપણે 1550 રૂપિયાની મથાળાની સપાટી અને 1450 રૂપિયાની તળિયાની સપાટી છે સારી ક્વોલિટીમાં જાળવી રાખે છે. એટલા માટે ખાસ કરીને ગામડેથી અને યાર્ડોની અંદર છે વહીવટ થતા આપણને એ પ્રમાણે જોવા મળતા હોય છે. અને ઘણા બધા ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ આવતી હોય છે કે વેચવાલીનું પ્રમાણ ઘટ્યું હોય તો પણ છે ભાવની અંદર સુધારો તરત જોવા નથી મળતો. અમુક વાર છે વેપારીઓ દ્વારા પણ દબાણ કરવામાં આવતું હોય છે, અમુક વાર વેપારીઓ દ્વારા વેચવાલી સામે છે ઘણો બધો ઘટાડો પણ કરવામાં આવતો હોય છે, કારણ કે જીનિંગ મિલો પાસે સ્પિનિંગ મિલોની મજબૂત માંગ બનેલી છે. અત્યારે હાલ પણ ખાસ કરીને ઊંચા ભાવ માટે છે સ્પિનિંગ મિલો છે વેચવાલી વારંવાર જોતા હોય છે. રિપોર્ટની અંદર વેચવાલીનું પ્રમાણ વધવાથી ગુજરાત સહિત દેશના અલગ અલગ રાજ્યોમાં વેચવાલીનું પ્રમાણ વધવાથી છે સ્પિનિંગ મિલો દ્વારા છે સીમિત ખરીદી થતી હોય છે અને એના માટે છે વારંવાર છે આપણે 100થી 200 રૂપિયાનું દબાણ છે અમુક વાર જોવા મળતું હોય છે અને વારંવાર સુધારાની ચાલ છે ફરીથી આપણે જોવા મળતી હોય જ્યારે વેચવાલીનું પ્રમાણ છે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં ઘટેલું જોવા મળતું હોય છે. એ માટે સ્થાનિક પરિબળ કહીએ તો જવાબદાર છે, કારણ કે સ્થાનિક વેચવાલીનું પ્રમાણ વધારે હોવાથી છે ભાવની ઉપર દબાણ બનતું હોય છે. સ્થાનિક વેચવાલીનું પ્રમાણ ઘટેલું હોય છે તો ભાવની ઉપર તેજી બનતી હોય છે. વિદેશ વાયદાના આધારિત છે. આજે છે આપણે ભાવની અંદર ઘટાડો જોવા નથી મળતો, કારણ કે વિદેશ વાયદાની સ્થિતિ આજે પણ સારી એવી જોવા મળે છે. કાલે પણ આપણે તેજીમાં બંધ થતા બંને વાયદા જોવા મળ્યા હતા. એવી રીતના આજે પણ સુધારાની ચાલ છે રાત્રે જોવા મળે એવી આશા હાલની અમેરિકન ચાર્ટ પેટર્ન ઉપર છે. જુલાઈ કોન્ટ્રાક્ટ ઉપર આપણે જોવા મળે છે. જોઈએ તો તમારી સામે ઓપન કર્યો છે, એની અંદર તમે જોઈ શકો છો જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર ઓપનિંગ સપાટી દિવસ દરમિયાન 75.74 સેન્ટની જોવા મળી હતી. બાદમાં તળિયાની સપાટી છે 75.36 સેન્ટની બતાવવામાં વાયદો સક્ષમ રહ્યો અને વાયદો છે ફરીથી અત્યારે 21 મે 2024 અને 10:09 76.39 સેન્ટના ભાવ બતાવવામાં સક્ષમ છે. અને મથાળાની સપાટી બતાવ્યા બાદ અત્યારે હાલ 76.39 સેન્ટના લેવલે છે. અત્યારે રનિંગ છે વાયદો 0.47%ની તેજી અત્યારે હાલ જોવા મળે છે. એશિયન કલાકો દરમિયાન છે આપણે વાયદાની ઉપર છે ઘટાડો જોવા મળ્યો હતો. બાદમાં છે અત્યારે સાંજે રિકવર થઈ અને વાયદો છે આપણે ફરીથી 77 સેન્ટના ઊંચા ભાવ છે વાયદાની અંદર રાત્રે જોવા મળે એવી ચાર્ટ પેટર્ન આધારિત વાયદાની અંદર ચાલ જોવા મળે છે. એવી રીતના ઘરેલું કોટન MCX ની અંદર હાલની સપાટી જોઈએ તો જુલાઈ કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી 57,280 રૂપિયાની જોવા મળી. દિવસ દરમિયાન છે 58,180 રૂપિયાના ભાવ છે ઊંચા મથાળા આપણે જોવા મળ્યા હતા. લોઅર સાઈડ છે આપણે 57,280 રૂપિયાના ભાવ છે Intraday trending રેન્જમાં છે દિવસ દરમિયાન જોવા મળ્યા હતા અને આગલા દિવસે 57,920 રૂપિયાના ભાવે બંધ થયો હતો વાયદો. અત્યારે હાલ 57,740 રૂપિયાના લેવલે ઘરેલું કોટન MCX જુલાઈ વાયદો રનિંગ છે 280 રૂપિયાનો ઘટાડો છે આપણે અત્યારે જોવા મળે છે. 0.48%ની મંદી છે જોવા મળે છે વાયદાની અંદર પણ રિકવર છે. 9 વાગે વાયદો જ્યારે બંધ થાય ત્યારે ફરીથી સપાટી છે સુધારાની બતાવે 280 રૂપિયાનો જે ઘટાડો છે અત્યારે હાલ રિકવર કરીને વાયદો બંધ થાય એવી આશા 9 વાગે આપણને અત્યારે ચાર્ટ પેટર્ન આધારિત જોવા મળે છે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની. હું રામભાઈ મળું તમને નવા ભાગની અંદર નવા ટોપિકની અંદર. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.